આ વિડીયો બને એટલો શેર કરજો.
જો આઈ ગાડી જોઈએ તો.
તારીખ 4ના રોજ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ ગુજરાતની જનતાને ભેટ આપવા આવ્યા હતા અને એમને એવું લાગ્યું કે ગુજરાતની જનતાને ભેટ આપીએ, એના સાથે સાથે કંઈક એવું કરીએ કે અહીંયાના જાનવરોને ભેટ આપીએ. એટલે એ અહીંયા આવ્યા અને એક જાનવરને એમના કોન્વોય દ્વારા એક બહુ અનોખી ભેટ આપવામાં આવી. તમે આગળના દ્રશ્યોમાં જોઈ શકો છો કે એમની જે કોન્વે છે એમને એક જાનવરને જો એ કચડી નાખ્યું, કચડીને જતા રહ્યા. ના કોઈ ઊભું રહ્યું, ના પોલીસ વાળાઓએ પાછળથી ફોન કર્યો, 1962 બોલાઈ અને ભેટ આપીને જતા રહ્યા. જેમ ગુજરાતની જનતાને ભેટ આપીને જતા રહે છે એવી રીતે ભેટ આપીને જતા રહ્યા. હવે આ જીવન આ ભેટના સાથે આ જાનવર અને ગુજરાતની જનતા રહેશે. આ રીલ એટલી બધી શેર કરો, એક એકના મોબાઈલમાં શેર કરો. અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલ પોતે હોસ્પિટલ જઈને આ કૂતરું જ્યાં છે એની ખબર કાઢે, કારણ કે તમે જો આ તો જતા રહ્યા, પણ આ કૂતરું આ જીવન ઊભું નહીં થઈ શકે. એની કમર તોડી નાખી. ગરીબ માણસોની તો કમર તૂટેલી જ છે, પણ જાનવરોની એ કમર તોડી નાખી. એટલે આ રીલ એટલી બધી શેર કરો કે પોતે અમિત શાહના મોબાઈલમાં દેખાય અને ખબર પડે. આજુબાજુના કૂતરા આવી ગયા, સોસાયટી વાળા નીચે ઉતરી ગયા, પણ પોલીસમાંથી ક્યાં તો કોઈ સીએમ સિક્યુરિટીમાંથી કોઈ આનો હાલ પૂછ્યો નથી. એટલે આ છે અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલની જાનવરોને અનોખી ભેટ. Thank you.